ગાઝા પટ્ટીના દક્ષિણ શહેર ખાન યુનિસમાં ઇઝરાયલની ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરાતા પિસ્તાલીસ પેલેસ્ટાઇન નાગરિકોના મોત થયા છે, સેંકડો ઘાયલ થયા છે. આ દાવો હમાસ દ્વારા સંચાલિત ગાઝા સ્વાસ્થ્ય મંત્રાલયે કર્યો હતો. મંત્રાલયના જણાવ્યા અનુસાર અલ તહલિયા ચાર રસ્તા પર લોકો ભોજન સેવા આપવા આવતી ટ્રકોની રાહ જોઈ રહ્યા હતા, ત્યાં અચાનક ઇઝરાયલની ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર થતા લોકો માર્યા ગયા હતા. મૃતકોની સંખ્યા વધવાની આશંકા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયલની ટેન્કોએ ખાન યુનિસમાં રસ્તા પર ઉભેલી ભીડ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જ્યાં હજારો લોકો ભોજન અને અન્ય આવશ્યક સામગ્રીની સહાય આપવા આવતી ટ્રકોની રાહ જોઈ રહ્યા હતા. આ હુમલામાં અનેક લોકો ગંભીર રૂપે ઘવાયા હતા. તેમને નાસર હોસ્પિટલ અને અન્ય ચિકિત્સા કેન્દ્રોમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય સમુદાય પાસે તાત્કાલિક ધોરણે સહાયતાની અપીલ કરી છે, કારણ કે ઇમરજન્સી અને જટિલ ઓપરેશનની જરૂરિયાત વધી છે. એક પણ ઓપરેશન રૂમ ખાલી નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.